જો દીકરી છે ને એ બાપને કાળજાનો કટકો હોય. બાપથી અલગ થાય ને ત્યારે બાપ ભાંગીને ભૂકો થઈ જતો હોય.
હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો હવે આપણે અહીંયા કીર્તિબેન, કૃતિકા બેન તૈયાર થઈ ગયા છે, જાય છે હવે કા એની ઘરે. હે વયું જવું ને પોરબંદર?
જવું એક રોકાવું? હે?
હે કૃતિકા,
રોકાવું? હે કે વહી જવું?
રોકાવું કે વહી જવું? વહી જાવું બોલે નહીં, આમ બોલે આપણે નો હોય ને તોય રૂમમાં મમ્મી આરે, બાકી બોલે નહીં. કોકને કઈ બોલતી જ નથી. ને હવે એને નિશાળે જવું છે, નિશાળ ખુલી ગઈ છે એટલે ભણવા માટે જ જવું જ પડે કા. હા, જો રૂહી દેવાંશી ગયું ને એટલે કે મારે મમ્મી હવે ભણવા જવું છે કા.
એ પૈસા તાર મમ્મીને દઈ દે.
ભાઈ હું તો છે જો આવજો વેકેશન કરવા આવે વેલા વેલા. વેકેશન સિવાય હવે નહીં એને હવે બંદોબસ્ત આવી ગયો. અત્યારે લગન હાલતું હતું કા.
જો આપણે કૃતિકાબેન ને દિવ્યાબેન એ પોરબંદર અત્યારે જાય છે અને આપણે જવાનું પોરબંદર, કારણ કે આપણે જે ગીતાબાઈ છે એના બેન અદાન દીકરી એના કાકી જ્યાં ગુજરી ગયા તે ગીતના ભેગું પોરબંદર જાતો આવો અને ખરખરો થઈ જાય.
અને આ દિવ્યાબેન ને હથવારા ને હથવારા બધું ભેગું થઈ જાય.
હા, બધું ભેગું થઈ જાય કીધું.
અને પોરબંદરની ટ્રેન તો સીધી ભાયાવદર થી ઉપડે જ છે.
હા, 4 વાગ્યા તો 5 વાગ્યા ત્યાં પાછા પૂગી જાવ એની ટ્રેનમાં પાછા.
કલાક બે ની ટ્રેન હારી, પાછી વરે 2 વાગે કા.
હા, ટાઈમ રહી આપણે 2 કલાકનો એમ. જ્યાં તમે બેસી નિરાંતે કલાક કલાક.
12 વાગે પહોંચાડી દે, 2 વાગે 2:30 વાગે ઉપડે.
હા, અઢી 2:15 થી 2:30 નો ટાઈમ છે.
હા, જવામાં જવાનું જ ક્યાં ખૂટે છે, એક દિવસ જ વેસ્ટમાં જઈશ.
હા, હોય જ જવાનું ચાલુ જ રહે,
છેલ્લે ક્યાંય ન હોય તમે કડો આટો મારી જવાનું.
જવું પડે આમાં ગમે ત્યાં વ્યવહારે ન હાલે ને.
હારું હાલો જઈ આવો. આજે દેવાંશભાઈ થઈ ગયા છે હાવ એકલા, અને આજ તો ઘર આખું ખાલી થઈ ગયું છે.
કૃતિકાબેન વહી ગઈ.
કૃતિકા બેન ને દિવ્યા ભાઈ ને બધા વહી ગયા. એ હતા ત્યાં લગન વાંધો નતો, થોડીક આમ ઘરમાં એમ હતું કે છે ને. હવે તો અમે અત્યારે વૈધા 3-4 જણા જ, પૂરું ઘર ખાલી. એટલે દેવાંશભાઈ આજ કસકસ કરે છે કા. મેં ને મહેમાન કેટલા દી વધી મહિનો દી કે કાકા ક્યાં ભાઈ?
કાકા વૈયા ગયા કે
ત્યાં દેવાંશ
એમ ઘરે કે
અરે
એમ ઘરે
તો આપણે દેવાંશી રૂહી ક્યાં?
ભણવા કે
હે
ભણવા ગયા.
હવે દેવાંશ ને બાલ મંદિર મૂકી આવો, જવું છે ને? એકડો કરવા જવું તારે? હે જાવું ને ગોટલી મૂકો ઘરે વયો જાહે તો.
એમ ન કર.
એમ ન કરાય, ઢાંકણું બંધ કરી દે. અને દેવાંશભાઈ ભેગો બોટલમાં ગોટલીનો મુખવાસ લઈને જ ફરે છે. એવો ભાવે ગોટલીનો મુખવાસ, કારણ કે હંચર નાખેલું હોય ને એટલે ખારો ખારો સરસ લાગે ને, એટલે ભાઈ બોટલ લઈને જ રખડે છે.
ઢાંકણું
એમાં ભરી લીધો છે એને.
ઢાંકણું.
કોણે ભરી દીધો મુખવાસ એમાં? હે?
લઈએ કે.
અને દેવાંશભાઈ રોવે છે, દીદીઓને 2-3 વાર સંભાળે છે. જોકે મને તો આખો દિવસ આહુડ આવી જાય, પણ દેવાંશ નહીં આવી જાય છે.
હમ.
ક્યાં
ક્યાં દીદી કે? એકડો કરવા એકડો કરવા બાલ મંદિર.
દીદી ક્યાં? એને બાલ મંદિરે જવું છે. દેવાંશી રૂહી તો દેવાંશ જેવડી હતી ને ત્યારે બાલ મંદિરે વહી જતી, કોઈ દી રોયું જ નથી. 3.5 વર્ષની હતી ત્યારે ખીરસરા વહી જતી હતી, આવતી સવારે 7 ને જાય, સાંજે 4 આવતી, તો રોયું નથી. હવે અહીંયા નો રોવે તો સારું. કાબા દાઈ હતી, કોઈ દી રોયું નહીં કે એક દિવસ નથી જવું એમ નથી કીધું.
રૂહીને રવાણી આવશે રૂહીને.
અને રૂહીને દેવાંશી આપણે વાલી તો બે હરખી જ હોય, પણ એનું કારણ એ છે કે રૂહી મને કોઈ દિવસ મૂકી જ નથી ગઈ, હંમેશા મારી પાસે જ રહેશે. એ વેકેશન કરવાય ન જાય, એને મમ્મી જોઈ ભેગી, એટલે રૂહીની ઉપાધિ વધુ થાય છે ને દેવાંશીને બધે હોરવે. કા રૂહી દીદી ન ગમે ક્યાંય મમ્મી વગર. અને વાગ્યા છે રોંઢાના 4, એટલે ઉઠીને તો પેલા એના પપ્પાને ફોન કરવો પડ્યો કે ફુગા લેતા આવજો. કેટલા ફુગા મગવા?
બે.
2 ફુગા મગવા છે.
બે બ બ
હે, એક બોક્સ લઈ આવશે ફુગાનું. ફુગા હે હા, ફોન એ અમારે આમ પરબારો થઈ જાય, ઉપાધિ નહીં કઈ ફોનની. પછી દેવાંશ આપણું ગામ કયું છે? પછી આપણો તાલુકો કયો? હા, કયો? પછી આપણો જિલ્લો? હરખું બોલ. હા, કયો? આપણો જિલ્લો રાજકોટ. પછી આપણો દેશ કયો? હે, આપણો ભારત આવડે છે. પછી આપણું પાટનગર? હે, પાટનગર શું છે? નથી આવડતું, એ ન આવડે. શું છે પાટનગર? શું છે? હમ શું છે? ગાંધીનગર કે? પછી આપણી રાજધાની દિલ્હી. પછી આપણા વડાપ્રધાન મોદી. અને આપણે મોદી જ આવ્યો. અમારે દેવાંશ મોદી બહુ ગમતો હતો, મોદી મોદી જ કરતો હતો. અને આપણા વડાપ્રધાન મોદી જ થયા પાછા. એને પહેલા જ મોદી આવડી ગયો હતો, એટલે મોદીનું રટન થઈ ગયું ને, એટલે આપણે મોદી જ આવ્યો. કા મોદી જ જોતો હતો ને?
હે,
બનાડો.
હું નહીં દે? હે,
મારી.
કેને મારીશ?
અરે.
હે, હાલે કેરી ખાવા માંડ.
અને કારી.
હે, ખાઈ લીધી?
કારી.
હવે નથી ખાવી? ક્યાં મૂકી દો? હું ખાઈ જાઉં આમ, હું ખાઈ જાઉં આમ. મીઠી લાગે. હું તને ખવડાવું. દેવાંશે એના પપ્પાને આવીને પાણી નથી પીવા દીધું.
તાર પરબારા ફુગાન બંડલ લ્યો, ફુગાન બંડલ.
બુ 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 બુ.
હું પોતે બાઈને ભરવા ગયો હતો.
હા,
અબો.
કેટલા ફુગા લેતા આવ્યા બતાવી ખરા દેવાંશ?
કેટલા લેવા?
અબુ.
હા, એ ફુગો કેટલા ફુગા લેવા?
પકો. બે.
એટલા બધા.
બે જ આવડે. કેવા કલરનો છે ફુગો?
બી.
પિંક. આ પિંક કલરનો છે. કયો
આયો.
એમાંય છે.
આયો જો, આયો જો.
ક્યાં?
એ બધા કલર પિંક જ છે, બીજાનો આવડતો.
હા, આ રહ્યો.
આ એક નીલું દેતા હો ને કા આ એક દઈ દો, એક ફૂલ આવેલો છે ને.
આ એક દઈ દો નીલુને, એક દઈ દે.
હવે હવારનો આજ તો રાખવો બહુ આકરો હતો. પપ્પા દીદી બધા સાંભળા સાંભળ થયા હતા.
હે, એટલે બધા સાંભળતા હતા, દીદી ને બધા.
હા,
હે,
મમા ને તો તોરા મનો.
રોવા માંડ્યો મોબાઈલ જોતો જોતો.
હે, રો મીંડો.
વીડિયો જોયું ને દેવાંશીને ને રૂહીને.
હે, દીદી જોઈતી
મમા ને તોરા મનો.
રો મીંડો.
જો આજ તો આપણું ઘર હાવ ખાલી. આપણે એમ થતું હતું કે આમાં કેટલી હકડાશ ટૂંકું ઘર, પણ અત્યારે તો એટલું મોટું ઘર લાગે છે ને એની વાત જવા દે.
હા
આપણે ઉપર બે રૂમ છે, પણ હજી એનું કામ બાકી છે, એટલે આપણે ત્યાં કઈ ન કરે જવું ન પડે, કારણ કે હવે ઘરમાં વધશું આપણે એટલા જ.
હા
છોકરીઓ બહાર ભણતી હોય, દેવાંશ બા હું ને તમે, એટલે ઘરમાં આપણે ઘણી જગ્યા રહી.
હા,
તો માણાની રધી છે હાકડ હારી.
માણા હોય ને તો જ હાકેડ થાય, બાકી હાકેડી નો થાય.
હા, હાકેડ ન થાય અને હાકડ હારી એમ પગતાણ કરતા.
હા,
અત્યારે પગતાણ થઈ છે ને તે ક્યાંય ગમતું જ નથી. દેવાંશી રૂહી વહી ગયું, દિવ્યા બેન ને કૃતિકા વહી ગયા, એટલે હવે પછી નિશાળ ખુલે પછી કોઈ જોવા મળે નહીં. અહીં આપણે વૈધા.
હમ
અને આપણે દેવાંશી બેન, હું એનું બધું તૈયાર કરતી જવાના હતી ત્યારે ચોપડામાં લખતી હતી ને મને કહેવાય આવી વાંચ, પણ ત્યારે બધા બે હોય મારે ટાઈમ નહોતો, મેં વાંચ્યું નહીં, ચોપડો ક્યાં મુકાઈ ગયો મને ખબર નહોતી. એટલે અત્યારે જેડો શોકેસમાંથી ચોપડો, એટલે વાંચવાની હિંમત તો હવે એ નથી, એટલે મારે ન થાય.
હા,
એ તમે વાંચીને સંભળાવો તો ભલે, હું વાંચી ન શકું, ત્યાં તો મારાથી રોવાઈ જાય.
હવે આપણે દેવાંશી બેને લખ્યું હે, કવિ લેખક નામ મહેતા દેવાંશી. આખી દુનિયામાં સૌથી પસંદ હોય તો તે મારી માં છે, અને બીજી વાતમાં મારા પપ્પા પણ મારી માટે દેવ છે અને મારા મમ્મી દેવી છે. કોઈ પણ દુઃખ હોય તો હું બધું દુઃખ મારી મમ્મીને કહું છું. એ મારી માં મારી સાથે દુઃખ બાટી દુઃખને દૂર કરે છે.
ઊભા આલ્યો તો બહાર લઈ જાવ જરીક.
અને એ જ વાતમાં મારા પિતા મને કંઈ પણની કમી રહેવા દેતા નથી. તે મારી બધી કમીઓ પૂરી પાડે છે. એક આજની રાત હું મારી મા અને પિતા સાથે રહીશ, એટલે એવું નથી કે હું સાવ ક્યાંય વહી જવાની છું, પણ હું પાછી તો આવવાની જ છું. હું ક્યાંય જવાની નથી. હું ખાલી સિમ્પલી રીતે હોસ્ટેલમાં જવાની છું. હું પાછી તો આવીશ જ, પણ વેકેશનમાં મારી મમ્મીને પણ નથી ગમતું કે હું અને મારી બહેન હોસ્ટેલમાં જવાના છીએ. એ પણ આજે મારી મા રોવા માંડી અને હું પણ રોવા માંડી. મારા પપ્પા નહોતા રોયા કારણ કે તે કઠણ છે અને મારી બહેન પણ રોવા માંડી હતી. અને મારી મમ્મી અને મારા પપ્પાએ મને અને મારી બહેનને હોસ્ટેલની બધી વસ્તુઓ લઈ દીધી. એ વસ્તુઓ એવી હતી કે તે બધી છોકરીઓને પણ કદાચ એના મમ્મી પપ્પા ન લઈ દે. મારા માતા પિતા પણ જે વસ્તુ પર હાથ મૂક્યો હતો તે વસ્તુ બધી જ લઈ લીધી. મારી બહેનને હાથ મૂક્યો તો એને બધી વસ્તુ લઈ દીધી, તેનો પણ લઈ દીધી. આખી દુનિયામાં મારા માટે ઈશ્વર કોણ છે તે ખબર છે. મારા મા અને મારા બાપ મારા માટે ઈશ્વર સમાન છે. સમાન નહીં પણ એ ઈશ્વર છે. મારું નામ દેવાંશી, મારી બહેનનું નામ રૂહી, મારા પપ્પાનું નામ પરેશભાઈ, મારી મમ્મીનું નામ નીના. એને લખીને ગઈ અને હજી નાની છે, હાથમાં જ આવી છે, તેમ છતાં એને એટલું બધું લખતા આવડ્યું અને એની જે હૃદયની ભાવના પ્રેમ વ્યક્ત કર્યો એ બહુ સારું કહેવાય. કારણ કે એવડી છોકરા કે દીકરી દીકરાને લખતાય ન આવડે, એની બદલે એને એટલું લખ્યું અને એને એનો પ્રેમ વ્યક્ત કર્યો એમ. પણ એને આપને થાય પણ એ ક્યાંય વહી નથી ગઈ, ભણવા જ ગઈ છે, એટલે આવી જ રહે, હાઈતમ માથે પાછી આવી જાય. પણ એટલું લખીને ગઈ એટલે એમ થાય આપને કે હાવ વહી જાય દીકરીઓ તો કેટલું દુઃખ થાય એમ. એટલી નાની ઉંમરમાં અને એની કાલી કાલી ભાષામાં એટલું એને વર્ણન કર્યું તો એને ધન્યવાદ દેવો પડે એમ.
અને એને માતા પિતા વસી એટલે એને એ માતા પિતા વિશે એને એટલી લાગણી છે, એ બહુ સારું કહેવાય અત્યારથી એમ.
હા હા, એટલી એને લાગણી છે એમ. કાયમી ભેગા રહેતા ને તો આપને દેખાય નહીં, પણ હકીકત આપણાથી કોઈ પણ વ્યક્તિ દૂર થાય એટલે એનો આપને અહેસાસ થાય અને એ લાગણીને આપને કિંમત થાય. પાસે હોય ને તો એની કિંમત ન થાય. જો આમાં બધું લખીને ગઈ ને તો આપને ખબર પડી, નકર ખબર ન પડે. દીકરી છે ને એ બાપને કાળજાનો કટકો હોય. જ્યારે દીકરી બાપથી અલગ થાય ને ત્યારે બાપ ભાંગીને ભૂકો થઈ જતો હોય. અને અત્યારે તો આ સમય એટલો બધો ખરાબ આવી ગયો છે કે ઉંમરલાયક દીકરી થાય એટલે ક્યાંય પણ જોયા જાણ્યા વિના ગમી ત્યાં લગ્ન કરી લેતા હોય છે. એટલે ખરેખર મા બાપને દીકરી એટલી વાલી હોય કે એના લગ્ન કરવા માટે એના માટે યોગ્ય પાત્ર હોય ત્યાં લગ્ન કરી જ દેતા હોય છે. એટલે ખરેખર તમે કોઈ પણ પ્રેમ કરો તો તમારા મા બાપને જાણ કરો, એને મંજૂર હોય તો અહીંયા લગ્ન કરો, બાકી તમારી રીતે નિર્ણય ન લ્યો. કારણ કે 18 વર્ષની કે 20 વર્ષની દીકરી કરી હોય અને પછી તમારી રીતે નિર્ણય લઈ લ્યો ને તો એ બાપને મર્યા સિવાય પછી બીજી કઈ રસ્તો ન હોય. એટલે એટલું ભણાવ્યા હોય, ગણાવ્યો હોય, પ્રેમ કર્યો હોય અને પછી તમે ભાગીને વહી જાઓ, વહી જાય એનો વાંધો નહીં, પણ ત્યાં સુખી ન થાય. એટલે સુખી ન થાય ને એની ઉપાધિ માવતરને હોય. બાકી યોગ્ય પાત્ર હોય તો કઈ વાંધો ન થતો. ઘણા યોગ્ય પાત્ર હોય તો ત્યાં લગ્ન કરી દે છે બધે, પણ ખરેખર યોગ્ય પાત્ર હોતું નથી. કારણ કે જે જે ભાગીને લગ્ન કર્યા છે ને કોઈ સુખી નથી.
જો ક્યાં ચડે આ? હાજી. જોયું?
હા, જો આપણે દેવાંશભાઈ સૈડા અને આવી રીતે દીકરીઓ દીકરાને બાસકામાં સડતા હોય તો આપણે જાલી જાલી મોટા કર્યા હોય, પછી વહી જાય તો ખરેખર દુઃખ તો થાય એમ.
ચડવા નો દઈ,
જો કેટલો સૈડો જો,
બહુ છે આ.
અહીંથી પડવા ન દીધા 20 વર્ષ લગી, 20 વર્ષ ધ્યાન રાખ્યું.
20 વર્ષ ની આખી જિંદગી માવતર તો કોઈ દી એના સંતાનને પડવા જ ન દે.
અને હકીકતમાં દીકરા કોઈ દી ખરાબ હોતા જ નથી.
હા,
જે દીકરો પૈણે ને એ પછી આ ખરાબ પછી જ થઈ જાય. એટલે દીકરીઓ એ ધ્યાન રાખવું જોઈએ ખરેખર
હા,
કે કોકની આપણી દીકરી કોકની ઘરે જાય ને પછી જ એના દીકરામાં પરિવર્તન આવે. ત્યાં લગી પરિવર્તન હોય ત્યાં લગી તો એમ જ હોય.
તો મમ્મીના છેડા ચાલીને ફરતા હોય કા દેવાંશ?
હા,
હે, આપણે દેવાંશની જાન ભાખર જોરવી છે.
હે અલા,
અમે હાહુ એક ગામની થઈ જાવ.
હે.